નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે રસોઈનો પ્રભાવ મનુષ્યના મન ઉપર કેવી રીતે પડે છે. તો પછી મનુષ્ય હોય, પશુ હોય, પંખી હોય, જાનવર હોય, મતલબ જે શરીરધારી જીવ છે તે દરેકનું જીવન ખોરાક ઉપર ટકી રહ્યું છે. પશુઓ તો ફક્ત ઘાસ, ઝાડના પાન ઉપર નિર્ભર હોય છે. હિંસક પ્રાણીઓ માંસ પર નિર્ભર હોય છે, કેમ કે પ્રકૃતિએ જ તેમને ખોરાક ઘાસ અને માંસ આપેલો છે અને એટલે જ માંસાહારી પ્રાણીઓને માંસને ચીરવા માટે ખીલા જેવા સીધા દાંત આપેલા છે. પરંતુ પ્રકૃતિએ મનુષ્ય માટે અનાજ, શાકભાજી, ફળ, કંદમૂળનો ખોરાક બનાવેલો છે અને આપણે તેને ખાવામાં ઉપયોગ પણ કરીએ છીએ. આપણે કાચું અન્ન ખાતા ન ખાતા તે અન્નને પકવીએ છીએ, એટલે કે રસોઈ બનાવીએ છીએ. તો શું તમને ખબર છે, આ જ રસોઈ તમારા મનને આનંદિત પણ રાખી શકે છે, તમારા મનને સકારાત્મક ઉર્જા પણ આપી શકે છે અને એ જ રસોઈ તમારા મનમાં વિષય વાસના પણ ભરી શકે છે, તમારા મનને બેચેન પણ કરી શકે છે, તમારા મનને ઉત્તેજિત પણ કરી શકે છે, તમારા મનમાં નકારાત્મક ઉર્જા પણ ભરી શકે છે. તો તમને કદાચ એમ થશે કે દરેક સ્ત્રી, દરેક રસોઈયા એક સરખી જ રસોઈ બનાવે છે. દરેક સ્ત્રીઓ અને રસોઈયા સ્વાદિષ્ટ મસાલા પણ રસોઈમાં વાપરે છે અને ખાધેલો ખોરાક જઠરાગ્નિમાં જઈને પચી જાય છે, તો તેની અસર મન ઉપર કેવી રીતે થઈ શકે? તો મનને અને રસોઈને શું લેવા દેવા? તો આ વાતની ઘણા લોકોને ખબર નથી. એ અમુક પ્રકારની રસોઈ ખાવાથી તેની અસર મન ઉપર થાય છે. તો તેનું કારણ છે કે મન પણ એક ઉર્જા છે, રસોઈ પણ એક ઉર્જા છે અને રસોઈ બનાવનાર જે વ્યક્તિ તેની અંદર તેના મનમાં પણ બે પ્રકારની ઉર્જા હોય છે, એક સકારાત્મક ઉર્જા અને બીજી નકારાત્મક ઉર્જા. તો આ બંને ઉર્જાઓ સ્ત્રી કે પુરુષ જ્યારે રસોઈ બનાવતા હોય છે ત્યારે તે ઉર્જા દ્રષ્ટિ દ્વારા સીધી રસોઈ ઉપર પડે છે. જો તમારું મન રસોઈ કરતી વખતે સકારાત્મક ઉર્જાથી ભરેલું હશે તો એ જ ઉર્જા તમારી દૃષ્ટિ દ્વારા રસોઈમાં આવશે અને એ ઉર્જા રસોઈને સકારાત્મક બનાવશે. જે લોકો સકારાત્મક ઉર્જાવાળી રસોઈ જમે છે તેમના અંદર ઉતરે છે અને જ્યારે તમે એ જ રસોઈને જીભ ઉપર મેલો છો તો તુરંત જ તેની અસર તમારા મન ઉપર થાય છે. તમે જુઓ, જેના ઘરમાં સ્ત્રી નહાયા ધોયા વગર રસોઈ કરે છે કે સ્ત્રી મોબાઈલમાં નકારાત્મક ઉર્જાવાળા દ્રશ્યો જોઈને રસોઈ બનાવે છે કે પછી માસિક ધર્મમાં રસોઈ બનાવે છે કે ઘરમાં બીભત્સ ગાળો બોલવાની પ્રકૃતિ હોય તો રસોઈ સમયે જો મનમાં નકારાત્મક વિચાર, નકારાત્મક વાણી, નકારાત્મક દ્રશ્ય પડ્યા હોય અને જો તમે તો રસોઈ બનાવો અને એ જ રસોઈ તમે ખાઓ તો તમારું મન પણ નકારાત્મક બની જશે.
અને તમે જોઈ જોઈને જુઓ, જેના ઘરમાં નકારાત્મક ઉર્જાથી રસોઈ બનતી હશે તેના ઘરમાં સ્વચ્છતા પણ નહીં હોય, તેના ઘરમાં સારા વિચારો પણ નહીં હોય, તેના ઘરમાં સુખ અને આનંદ પણ નહીં હોય. તો જો તમારે તમારા મનને, તમારા ઘરની ઉર્જાને આનંદિત બનાવવું હોય તો જ્યારે પણ રસોઈ બનાવો ત્યારે પ્રફુલ્લિત મનથી, આનંદથી, નાહી ધોઈને સ્વચ્છ થઈ ભગવાનની પૂજા પ્રાર્થના કરી, ભગવાનનું નામ સ્મરણ કરતાં કરતાં કે પછી તમારા કોઈ ગુરુ હોય તો ગુરુનું નામ સ્મરણ સ્મરણ કરતાં કરતાં કે તમારી પાસે કોઈ મંત્ર હોય તો મંત્ર સ્મરણ કરતાં કરતાં છેવટે તમને કંઈ ન ફાવે તો ઓમ નમઃ શિવાયનો મંત્રનું સ્મરણ કરતાં કરતાં શુદ્ધ મનથી રસોઈ બનાવો તો તમારો સમય ઓટોમેટિક બદલાઈ જશે. તમારા ઘરમાં સુખ શાંતિ ઓટોમેટિક થઈ જશે અને તમારે ત્યાં લક્ષ્મીજીનો વાસ પણ થશે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.